જહાંગીરપુરા સ્મશાન ભૂમિમાં ચોવીસ કલાક સતત મૃતકોને અંતિમ વિધિ માટે આવતા ડાઘુઓ સંક્રમિત ન થાય તે માટે ચાર મહિલાઓએ કોઈપણ જાતના ડર વિના સફાઈ કામગીરી કરી રહી છે અને આ મહિલાઓ પોતે સુરક્ષિત રહેવા ઉપરાંત ડાઘુઓને સુરક્ષિત રહેવા માટે સૂચન પણ આપે છે.
ગત વર્ષથી કોરોના સંક્રમણ શરૂ થયા બાદ સુરતના સ્મશાનોમાં મૃતદેહની અંતિમ ક્રિયા સતત થઈ રહી છે. હિન્દુ ધર્મ સૂર્યાસ્ત પછી અગ્નિ સંસ્કાર કરવામાં નથી આવતા, પરંતુ મહામારીના કારણે આ પ્રથા બદલીને ચોવીસ કલાક અંતિમ સંસ્કાર થાય છે. હાલમાં કોરોનાના બીજા સ્ટ્રેનમાં મોત વધુ થઈ રહ્યા છે અને કોવિડની ગાઈડલાઈન પ્રમાણે અંતિમ સંસ્કારની કામગીરી ચોવીસ કલાક થઈ રહી છે. તેમાં પણ સુરતના જહાંગીરપુરા ખાતેના કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિમાં રોજના સો જેટલા મૃતદેહોને અંતિમ સંસ્કાર રોજના થાય છે. કોવિડ ગાઈડલાઈન પ્રમાણે અંતિમ સંસ્કાર થવાનું વધવાના કારણે મૃતદેહ અંતિમ સંસ્કાર માટે આવેલા ડાઘુઓને સંક્રમિત થવાની ભીતિ વધી રહી છે. જોકે સ્મશાનના ટ્રસ્ટીઓએ કોવિડ શરૂ થયા બાદ સફાઈની પદ્ધતિ જ બદલી નાખી છે. સ્મશાનના ટ્રસ્ટી કમલેશભાઈ સેલર કહે છે કે પહેલા દિવસમાં બેથી ત્રણ વખત સફાઈ થતી હતી, પરંતુ હવે સમયાંતરે સફાઈ કરવા સાથે સ્મશાનને સેનિટાઈઝર કરવાની કામગીરી થઈ રહી છે, જેના કારણે સંક્રમણની ભીતિ ઓછી થઈ જાય છે. જહાંગીરપુરા સ્મશાનમાં અનિતા ડી પવાર અને સંગીતા પાટીલ તથા મંગળા પવાર નામની મહિલા સ્મશાનમાં સફાઈ અને સેનિટાઈઝરની કામગીરી કરી રહી છે. આ મહિલાઓ કહે છે કે કોવિડ શરૂ થયો ત્યારબાદ શરૂઆતમાં થોડીક બીક અમને લાગતી હતી, પરંતુ સ્મશાનમાં ટ્રસ્ટીઓ અને અન્ય કર્મચારીની ટેકનિક બતાવ્યા બાદ અમારો ડર દૂર થયો છે. તેઓ કહે છે, જો અમે યોગ્ય સફાઈ નહીં કરીએ તો અમને અને ડાઘોને સંક્રમણ પણ થઈ શકે છે, જેના કારણે અમે થોડા થોડા સમય સ્મશાનની સફાઈ કરવા, ધોવા, પોતા મારવા અને સેનિટાઈઝર કરવાની કામગીરી પણ કરી રહ્યા છીએ. આ ઉપરાંત અમે પણ દિવસોમાં બે વખત કપડાં બદલવા સાથે સલામતીનો ખ્યાલ રાખીએ છીએ અને સ્મશાનમાં દર અઠવાડિયે રેપિડ ટેસ્ટ પણ કરાવી રહ્યા છીએ. સુરતમાં હોસ્પિટલ અને કોવિડ કેર સેન્ટર સાથે સાથે અન્ય જગ્યાએ જુદા જુદા કોરોના વોરિયર્સની કામગીરી કરી રહ્યા છે. તેમાં સ્મશાનમાં પણ કોરોના વોરિયર્સ અન્ય લોકોને સંક્રમણથી બચાવવા માટે અનોખો કામગીરી કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.